અરવલ્લી જિલ્લામાં ભારતીય દલિત સાહિત્ય અકાડમીના નામે નકલી નેશન કોન્ફરન્સ કાર્યક્રમ યોજાયો અરવલ્લી જિલ્લાના મોડાસા આંબેડકર હોલ ખાતે ગત દસ મેના રોષ યોજના કાર્યક્રમમાં ફ્રોડ હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે ભારતીય દલિત સાહિત્ય અકાડેમીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ પ્રેસ પરિષદ યોજી ખુલાસો કર્યો છે પ્રેસ પરિષદમાં ભારતીય દલિત સાહિત્ય અકાડેમી જિલ્લા પ્રમુખ સહિત કારોબારી સભ્ય હાજર રહ્યા હતા બિન અધિકૃત રીતે બિન અધિકૃત કાર્યક્રમ યોજના બની બેઠેલા અધ્યક્ષને પ્રદેશ તે

મોડાસા સર્કિટ હાઉસ ખાતે આ કાર્યક્રમ આપવામાં આવ્યો છે પૂજ્ય અરવલ્લી જિલ્લાના પ્રમુખ બાળકદાસ બાપુ સાહેબને આગેવાનીમાં તમામ કમિટીના સદસ્યો પત્રકાર મિત્રો અહીંયા ઉપસ્થિત છે તમામનો હું સરહૃદયથી આભાર વ્યક્ત કરું છું આજના કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એક કે અમુક બે ભાગુ તત્વો ભારતીય દલિત સાહિત્ય અકાદમીને અગાઉ પણ નુકસાન પહોંચાડી ચૂક્યા છે એના અનુસંધાને આવા તત્વો ફરીથી દસ મે્યક્રમનું આયોજન નેશનલ કોન્ફરન્સ એવું નામ આપીને અહીંયા મોડાસા મુકામે કરવામાં આવ્યું હતું જેમાં ગુજરાતની કમિટી ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ રાષ્ટ્રીય પ્રમુખ પ્રમુખે કોઈ પણ પ્રમુખ એમને પરમિશન આપવામાં આવેલી નથી છતાં પણ આ લોકો ગમે તે એમની મહત્વકાંક્ષા અથવા તો ગમે તે પોતાના સ્વાર્થ ખાતર આ કાર્યક્રમ ઉપર ઓરથી એમને કરેલ હતો જેના ભાગરૂપે મને અરવલ્લી જિલ્લાના પ્રમુખ શ્રી બાલકદાસ બાપુને જાણ કરી કે આ કાર્યક્રમનું આવો આયોજન અચાનક કરવામાં આવ્યું છે એટલે મેં અમારા રાષ્ટ્રીય પ્રમુખ ડૉક્ટર સોહનપાલ સોમનાક્ષરને જાણ કરી તેમના ધ્યાને આવતા તેમને સ્પષ્ટ કહી દીધું કે આ કાર્યક્રમને આપણે કોઈ પણ પરમિશન આપવામાં આવેલ નથી અને આ કાર્યક્રમ એમને ખોટી રીતે કોઈપણ રીતે ખોટો હોદ્દાનો દુરુપયોગ ફ્રોડ વિશ્વાસઘાત એ ગમે તે આશયથી કરવામાં આવેલો છે એના આશયથી એમને જાણી અને ભાઈ શ્રી મહેન્દ્ર પંડ્યાને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કર્યા છે બાકીના બે મહાનુભાવો કે જેઓ અગાઉ પણ સસ્પેન્ડ થઈ ચૂકેલા છે એમની પાસે અત્યારે કોઈ નોમિનેશન લેટર નથી તેનો પણ એમને પત્રિકામાં ઉપયોગ દુરુપયોગ કરેલો છે પ્રમુખ તરીકે ગુજરાત પ્રમુખ તરીકે મહેન્દ્રભાઈ પંડ્યાએ પોતે પણ હું ગુજરાત પ્રદેશ પ્રમુખ છું એવું ત્યાં દર્શાવ્યું છે એટલે ફોટો હોદ્દાનો દુરુપયોગ કરી અને આ લોકો પોતાની મહત્વાકાંક્ષા માટે અને ક્યાંક ને ક્યાંક અકાદમીને નુકસાન પહોંચાડવા માટે આ પ્રયત્ન કરી રહ્યા છે અત્યારે એમને અરવલ્લી જિલ્લા મહીસાગર જિલ્લા એવા ત્રણ ચાર જિલ્લાના કોઈક નિમણૂક પત્ર બે નું લઈને આવ્યા હતા એવું મારા ધ્યાન આપ્યું કારણ કે મને પ્રદેશ પ્રમુખ તરીકે એમનો કોઈ કયું નોમિનેશન લેટર મળ્યું છે એ મને કાંઈ ખ્યાલ નથી કારણ કે દરેક જેની પણ નિમણૂક થાય એટલે પહેલા મને લેટર મોકલવામાં આવે છે હવે એમને બે હજાર સોળની અંદર ઉપપ્રમુખ તરીકે પોતાનો હોદ્દો દર્શાવ્યો છે અત્યારે એમને સાવ ઈસ્ટ અને વેસ્ટ બંનેનો અરે નોર્થ એનો હોદ્દો બતાવ્યો છે સાચું શું છે ખોટું શું છે એ તદ્દન મને કંઈ ખ્યાલ નથી પણ સ્પષ્ટ છે કે એ લોકોએ ખોટો હોદ્દાનો દુરુપયોગ કર્યો છે અને એના આશયથી સાચી રાષ્ટ્રીય પ્રમુખને માહિતી મળતા કે આ ખોટું થઈ રહ્યું છે અને ખોટો હોદ્દાનો દુરુપયોગ અને ક્યાંક ને ક્યાંક અકાદમીને નુકસાન કરવા માટે આ લોકો પ્રયત્ન કરી રહ્યા છે એટલા માટે તાત્કાલિક અસરથી એ ભાઈને એમના હોદ્દામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે